ગુડ મોર્નિંગ મિત્રો, આજે તારીખ થઈ છે સાત અને સીજુને આપવાની છે વેક્સિનેશન. આજે સવાર સવારમાં સીજુને નવડાવવાનો હતો તો નવડાવી લીધો. પાણી હતું ઠંડુ એટલે એને ઠંડી લાગતી હતી, એટલે ટપમાં બેસી રહેતો હતો, વારે વારે બહાર નીકળતો હતો. એના માટે લાવ્યો શેમ્પૂ. તૈયાર થઈ ગયા પછી એની મમ્મીને પણ તૈયાર કરી. એની મમ્મીને પણ ગાડીમાં લઈ ગયા. ગાડી હતી પહેલાં ઘરે, પહેલાં અશોકભાઈ ઘરેથી મંગાવી વિકા જોડે. વિકો લઈને આવ્યો ગાડી. ગાડી લઈને અમે નીકળીએ છીએ દવાખાન માટે. પછી ત્યાં જઈને અમે દવાખાન પહોંચ્યા. દવાખાન પહોંચ્યા અને એની મમ્મી હતી ખુશખુશાલ કે આજે વિશુની સુજીની હતી બીજી વેક્સિન અને પાર્કિંગ માટે બરાબર જગ્યા મળતી નથી તો હું સાઈડમાં ખસતો હતો. પછી દવાખાના પહોંચ્યા અને દવાખાનાની અંદર એન્ટર થયા અને એટલે સીજુને નીચે બેસાડી દીધો. સીજુ નીચે રમવા લાગ્યો. સીજુને પછી થોડો થોડો આગળ વધારીને એને વજન કરાવવાનો, તો વજન નીકળ્યો બે પોઈન્ટ છ. ગયા વખતે એક એક પોઈન્ટ છ હતો, એટલે એક કિલો વધી ગયો. પછી એક ત્યાં હતી એક નાની મિયાઓ, તે આરામ કરતી હતી. આને જોઈને ભસવા લાગ્યો બહુ બહુ બહુ. ડૉક્ટર સાથે રમતો હતો, અમારી સાથે રમતો હતો. ડૉક્ટરની કેબિનમાં ઘૂસી ગયો. પછી ડૉક્ટર હતા તો ઇન્જેક્શન બનાવતા હતા. ડૉક્ટર ઇન્જેક્શન બનાવે એટલે એક ઇન્જેક્શન આપ્યું ને, હા, એ ઇન્જેક્શન બનાવતા એટલે સીજુ આમથી આમ ડાફડિયા મારવા માંડે. એ જોવા માંડે કે હવે થશે શું, હવે ખ્યાલ ના આવ્યો. પણ ડૉક્ટરે જરાક લઈને હાથે એ ખસેડીને ઉપર લઈ લીધો અને પહેલું ઇન્જેક્શન આલી તો સીજુને કંઈ જ ખબર જ ના પડી. પણ એ પછી ડૉક્ટરે એમની ચોકલેટ આલી એટલે ચોકલેટમાં ખાવા લાગ્યો અને મશગુલ થઈ ગયો, એટલે એને પહેલું ઇન્જેક્શન ભૂલી ગયો અને એ ખાવા લાગ્યો. પરંતુ બીજું ઇન્જેક્શન મારવા ગયો તો એ તરફડિયા મારવા લાગ્યો. હવે જોઈએ બીજું ઇન્જેક્શન મારવાનું છે એટલે એ હવે નાટક કરશે. આજે પછી મેં બીજું ઇન્જેક્શન બરાબર માર્યું નહીં એટલે ફરીથી માર્યું, પણ એ હલલ બધા કરતો હતો, એને ચોકલેટમાં જ ધ્યાન હતું. હા, પછી મેં પણ પકડ્યો. હા, તો એ ઉલાળવા માંડ્યો, પછી રોવા માંડ્યો. પછી એની મમ્મીને બોલાવી, એની મમ્મીએ બી હાથ લગાવ્યો, પછી જો તરફડિયા લગાવવા લાગ્યો. આ આ આ આ હવે ખબર નહીં. હવે ચોકલેટ ડૉક્ટર પાસે ચોકલેટ આલી એટલે રમવા. પછી ડૉક્ટરને પૂછ્યું એની મેડિસિન એના ખાવા વિશે છે કે ખાવા ખાવા શું જોઈએ, તો ડૉક્ટરે કીધું નોર્મલી ચીઝ, પનીર, શાકભાજી, ગાજર, બટેકા અને મોટાભાગે બાફેલી શાકભાજી આપો તો વધારે બેટર રહેશે. હા, અને પછી ઇન્જેક્શન મારીને તો એને નીચે ઉતારે તો એ કૂદવા લાગ્યો અને હસતો કે તો રમવા લાગ્યો. એક પછી ત્યાં એક ચોકલેટનો ડબ્બો લીધો. પછી એને આંખોમાં થોડી તક આંખોમાં તકલીફ તો નથી, પણ આંખોમાં પિયા વધારે વળગતા હતા તો પિયાની બી દવા લઈ લીધી, બે આઈ ડ્રોપ્સ લઈ લીધા. હા.